જય મા ભવાની.
હા હા, વાંધો નહીં, વાંધો
એક ક્ષત્રિયના દીકરા તરીકે
બસ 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 બસ.
એક વિડીયો જોઈને ખૂબ જ દુઃખ થયું છે અને જો નો ટિપ્પણી કરું તો ક્ષત્રિયનો દીકરો ન કહેવાય, રાજપૂતનું લોહી ના કહેવાય.
ના ના, અરે યાર, ઓપરેટર ક્યાં બાજુમાં
એક વડીલ મુરબ્બીશ્રી એવું બોલે છે
કાંઈ વાંધો નહીં, રાકેશ રાકેશ મને આપો, રાકેશ તમને કોઈ છે.
કે ચારણોએ માથા કપાવ્યા છે
હા,
અને એને એની બેન દીકરીઓને ઊંચી ગણાવી છે. માયનું છે, તમે બોલ્યા એ વાત માયની છે કે માથા કપાવ્યા છે ચારણોએ.
વિકાસ उसमें क्या है कि वो 3.2 आ रहा है, 3.3 आ रहा है, नहीं है बंद नहीं, वो 3.2 ऊपर चल जाए तो पता नहीं, इसलिए आप रनिंग में कुछ बोल दो उसको,
તો એ વાતે વડીલ શ્રી મુરબ્બીશ્રી જાણવી હતી કે આપણી સાથે એમના પણ માથા ક્યાંક ને ક્યાંક કપાણા છે. એની આઈને ગણાવી છે મહાન માયનું છે, એની બેન દીકરીઓને એ લોકોએ મહાન ગણાવી છે.
और कुछ है
પણ આપણે પણ એને પૂંજીએ છીએ ને, રોજ ભીખ માગીએ છીએ
नहीं नहीं, मशीन बंद है वो,
કે અમારી રક્ષા કરજે, અમારો વંશ વેલો આગળ વધારજે, અમને ગાડી, બંગલા, મિલકત, ફલાણું ઢીકણું પૂછડું બધું આપજો. ક્યાંય ચારણની દીકરીએ જગદંબાએ ક્યાંય એવું નથી કીધું કે મારે મઢડે આવો કે મારા પગે પડો.
उसमें आपको हाथ नहीं लगाना है, आपको हाथ वो आर ओके करे
આપણને શોખ થાય છે ને એટલે આપણે જઈએ છીએ.
वो किसी काम आएगा, उसको बोलो इंसर्ट चेंज करके ओके करे।
અને આપે એક સરસ વાત કરી
हाँ तो ओके,
કે એ લોકોએ
आपको जाना है, इंसर्ट
આપણી પાસેથી પટાવી ફોલાવીને રૂપિયા લઈ જાય છે.
आपको हर जगह नहीं जाना पड़ेगा यार।
આપણે આપણા પોતાના ભાઈને એક ઇંચ જેટલી જગ્યા નથી આપતા તો એમને હું આપણે રૂપિયા આપીએ ખરા?
एक लड़का वो इसको हाँ मशीन चालू ही है, बस हायर में है, हायर 3.2 आ रहा है, कब
અને આપણા રૂપિયાથી એના ઘર ચાલે ખરા? અરે આપણે તો એને સલામ ઠોકવી જોઈએ, ચારણોને ને ગઢવીઓને. હું તો એમ કહું છું કે એને કાયમી માટે પૂંજવા જોઈએ. રાજપૂતના દીકરા તરીકે હું આ વાત દિલથી જાહેર સ્વીકારું છું અને કરું છું કે આપણા બાપ દાદાને આજે પણ અમર રાખ્યા છે.
नहीं बंद उसको बोल मांगा तीन अभी
આપણે કોના વંશજ છે ને એ રાખ્યું છે.
ठीक है।
આ હાઇબ્રિડ જમાનામાં હાઇબ્રિડ બિયારણોમાંથી પણ, એ હાઇબ્રિડમાંથી પણ કહે છે કે તમે આગળ દેશી હતા, આ ના ખુલાવો. વડીલ તરીકે આપણે કોઈની ઉપર ગમે એમ બોલીએ, બકવાટ કરીએ, આપણને ના શોભા દે.
कौन है
અને આપણે કોને કહીએ છીએ કે આમ છે તેમ છે?
कौन है भाई,
જે આપણને મામા કહે છે, જે રોજ કોઈ રાત એવી બાકી નહીં હોય કે એને મોઢે આપણું નામ નહીં હોય. એ કોઈ પણ સમાજના ક્યાંય પણ ડાયરો કરવા જાય એ લોકો,
कौन चला रहा है, कौन चला रहा है? हेलो, कौन कौन है वो,
એક દેહો, એક સપાખરું અથવા તો કોઈ વાત ક્ષત્રિયોને લગતી મૂકી હશે
क्या बोल रहा है? हाँ
અને આપણે એમને ખરાબ ચિતરીએ છીએ.
दिक्कत तो कोई बात छोड़ दो उसको, दूसरा ऑपरेटर कोई वो नहीं कि एक ही ऑपरेटर है,
એને અહીંયા જન્મેલી જગદંબાઓ માવડિયું આપણા લાખો ગુના માફ કર્યા છે અને હજી કરે છે.
ठीक है। हाँ चालू सुनो, विकास है, सुनिए, आपको कहीं जाने की जरूरत नहीं है। ऑपरेटर बोल दीजिए, वो गाड़ मार ऑपरेटर ओके करना ही है, आपको जाने की जरूरत नहीं है।
આપણે એને ખરાબ ચિતરીએ છીએ. આપણે શરમ આવવી જોઈએ. એક વડીલ તરીકે આવી વાત આપણે આપણા સમાજો વચ્ચે કરીએ, આપને શોભા ના આપે. એમાં કોઈ સમાજની વાત નથી, તમારે એકના બકવાટથી આખા સમાજોને સાંભળવું પડે છે. વિચાર તો કરો,
हाँ भाई, बोला कही बराबर।
આપણી જિંદગીમાં આપણા બાપ દાદા જેવું તો આપણે નથી કરી શક્યા, પણ કમસે કમ એને જે કર્યું છે ને એને ટકાવવાનો તો પ્રયત્ન કરો, અને ન ટકાવી શકો તોય કંઈ નહીં,
નો પડે, આરામથી કરી દે એ થોડી.
પણ એમાં અનાપશનાપ બકવાટ તો ન કરો.
રાકેશ ને કહા કે હા, રાકેશ ને કહા.
જય મા ભવાની.